DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી પર અલ્ટો કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવી દેતા ઉભેલા ટર્બોને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બેને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા છે. કાંકરેજ તાલુકાના શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ કંબોઈ ચોકડી પર ટ્રાફિક જામ થઈ જવાની ઘટનાઓ અવારનવાર સામે આવી છે. ટ્રાફિક સમસ્યાઓ દૂર કરવામાં ન આવતી હોવાની બુમરાણ પણ ઉઠી રહી છે. ત્યારે કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકીએ પણ સંકલનની મિટિંગમાં રજૂઆત કરી હોવા છતાં પણ પોલીસ તંત્રના પેટનું પાણી હાલતું નથી. ત્યારે એક અલ્ટો કાર નંબર GJ 08 BH 6538ના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા સામે ઉભેલ turbo truck number GJ 18 BT 6611ને પાછળથી જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અલ્ટો કાર ચાલક વાઘેલા પ્રતાપસિંહ અને કાંતુભા વાઘેલાને ગંભીર ઈજા પહોંચતા સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક અસરથી સારવાર હેઠળ પાટણ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે ગામ લોકોને જાણ થતાં જ સમાચાર લેવા માટે દોડી આવ્યા હતા, જેમાં કાંતુભા વાઘેલાને પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે, તો કાર ચાલકને મૂઢમાર વાગ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે આ અકસ્માત સર્જાતા મોટી દુર્ઘટના ટળી ગઈ હોય તેમ લાગ્યું હતું. ત્યારે હવે કંબોઈ ચોકડી પરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓનો સાથ સહકાર લઈને ઘટતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે.